જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? મિત્રો હડો ખેતરમાં કેવો વરાપ થયો છે આજે તો તડકો કાઢ્યો છે, એમ સારું છે. વરસાદ ના આવે તો મિત્રો. રીંગણા મિત્રો આપણે વાવા આવવા છે, પણ હવે ખેતર ખેડવું પડશે. એ આજે નહીં હેડે, કાલે વાવા. કાલે મિત્રો ખેતર ખેડવાનું છે. કોઈ હેડ એવું થાય પણ નેસાડું પાણી ભરાયેલું છે એટલે નહીં હેડે. ફોરું ફોરું કાલે ખેડી નાખવાનું છે. રેગણા હવે વાવા આવવા થયા છે, રોપ તૈયાર થઈ ગયો છે મિત્રો. તમારે પણ મિત્રો કોઈ લગાવવાની શાકભાજી વહી દેવાની. રીંગણા બીજાનો હાલ સમય છે, રાબડી આવે છે, સારું રહે. અને મિત્રો જુઓ આપણા ટાઈપનો થઈ ગયો છે રીંગણાનો રોપ મિત્રો. જો વાવ એવા થઈ ગયા છે, હવે કીધું વાઈ દો, વાઈ નાખ્યો મિત્રો. પણ વરસાદ આવી જશે, ખેતર ખેડવાનું છે. જુવાર તો મિત્રો રોજે પડી જાય, વરસાદે વરસાદ ઊભી થઈ જાય છે પાયનોર, એનો તો વધો નથી. અને જો આવા આળામ કોઈ રેગણા ના વાવ હોય, નેસાળે પોણી ભરાય છે એટલે નહીં હેડે આજે. કાલે ટ્રેક્ટર હેડ છે, ફોરું ફોરું શેરડી વહી નાખવાના છે રીંગણા મિત્રો. અને આપણે થોડો પાલકનો અખતરો કર્યો છે, થોડો ચોમાસું આવ્યો છે મિત્રો. જો છે તો મિત્રો સરસ, પણ હવે એને નેદવાનું છે. નાનું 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 ખોળ બહુ ગયું છે. જુઓ પાલક છે મિત્રો આપણે. જુઓ અમુક અમુકમાં જાય છે, વરસાદ વધારે આવ્યો ને ચારા ભરાઈ ગયા હતા પાણીના, થોડો અંદર જતો રહ્યો છે, પણ જો આટલો રહી જાય સારું રહેશે મિત્રો. જો કાસો જતો રહેશે મિત્રો. જો હળી ગયો છે ચોમાસાનો, જો આવા છોડ જતા રહે. હજી સારો છે મિત્રો, પણ નેદવાનો છે. જો હળંગ ચારો કર્યો છે, પાણી ભરવાનું મિત્રો જતો રહ્યો છોડ. જો અમુક સારો છે ને અમુક જતો રહ્યો છે, રહી જાય સારું રહે મિત્રો. હજી બે દાડા છેડે નેદવા બેહવાનું છે. નાનું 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 મિત્રો ખોળ નેદવાનું કામકાજ કાઠું છે, પણ નેદી નોખશે હળવા હળવા હળવા.
સારું મિત્રો, હળો તારે જય માતાજી. મિત્રો જો આ મગફળી છે જયંતિભાઈની આપણે. જો મિત્રો પાંચ પડી હતી, ફરીથી પહેરી મિત્રો. આઠ દાડા લેટ પાડી નાખ્યા. બિયારણ ખરાબ આવ્યું હતું એટલે ઓછી ઉગી હતી. ફરી વાવી છે પણ તો ફરી હજી મન મોલી ઉગી નહીં, ઓછી ઉગી છે, પણ હવે સારી છે. બિયારણ એ નહીં આપ્યું મિત્રો. થોડી જાડી પહેરી પણ તો માપની ઉગી છે, પણ હવે સારી છે મલ. જો આઠ દસ દાડા લેટ પાડી નાખ્યા. જો આ ટાઈપની થઈ ગઈ છે મિત્રો. એક આ ખેતર ભાવ પડી હતું, ફરીથી પહેરી દીધું. આમાં બે અઢી કટ્ટા આમાં પહેરેલા છે. આમાં ઉનાળો હતી મિત્રો. જો કેટલી ઉગી છે અડકલી. જો મિત્રો આમાં કોબી વાવવાનું છે જયંતિભાઈને. રોપ તૈયાર થવા થયો છે હવે. જો કોબીનો રોપ છે મિત્રો, ચોમાસું મસ્ત રોપ થયો છે. હવે હજી આઠ દસ દિવસ લેશે, પછી લગાવી દેવાનો છે મિત્રો. કોરું કાઢે તો વરસાદ. અને આ ખેતરમાં ભાજ પડી હતી મગફળી, આપણે ફરીથી પહેરી છે. જુઓ મિત્રો, હવે અસલ ઉગી છે. જો.